નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આજે આપણે સૌપ્રથમ ડભોઈથી. તો ડભોઈ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Har Ghar Tiranga અભિયાન અંતર્ગત આ યાત્રા ડભોઈ ખાતે યોજવામાં આવી હતી. આ યાત્રા ડભોઈના ટાવર ચોકથી શરૂ થઈ નગરના મુખ્ય માર્ગોથી પસાર થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી. યાત્રા દરમિયાન મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ તથા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ડભોઈ તાલુકામાં સૌથી મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ હાથમાં તિરંગા અને દેશભક્તિના નારા સાથે આ યાત્રામાં જોડાયા હતા. સાથે જ આ યાત્રામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ, શહેરના રાજકીય તેમજ સામાજિક આગેવાનો, પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ હાજર તમામ લોકોએ સ્વચ્છતા સાથે સ્વચ્છતા માટે શપથ લીધા હતા.
પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ એટલે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ, અને આ સ્વાતંત્ર્ય દિવસ ઉજવવા માટે લોકોમાં અનેરો થનગનાટ છે. દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એના જ ભાગરૂપે આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો કે વહેલી સવારમાં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં વહીવટી તંત્ર હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એનસીસી ના કેડેટ હોય, પોલીસ વિભાગ હોય, સાથે જ વિદ્યાર્થીઓ તમામે એક તિરંગા ધ્વજ હેઠળ એક થઈને બહાર નીકળ્યા છે. આજના સમયની તાતી જરૂરિયાત દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ. આજે દેશ સાર્વભૌમત્વ માટે લડી રહ્યું છે અને ઓપરેશન સિંદૂર પછી દેશના તમામ લોકોમાં નાત, જાત, ધર્મ ભૂલીને તમામ એક થઈને હિન્દુસ્તાની થઈને બહાર નીકળી રહ્યા છે. ત્યારે હું તમામ ને ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને દેશ એક રહે, અખંડિત રહે, એમાં તમામ એક થઈને આગળ વધશે એવી અપેક્ષા રાખું.
તો વાત કરીએ હવે આપણે ભાવનગરની, તો